કામરેજ વાવ ખાતે આવેલી બીએનબી હાઈસ્કૂલના એસએસસી 1975ના વર્ગના વિદ્યાર્થીઓનું આજ રોજ રિયુનિયન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ વિદ્યાર્થીઓ 40 વર્ષ બાદ મળ્યા હતા. કહેવાય છે ને કે બાળકોમાં સંસ્કારનું સિંચન માતા પિતા કરતા હોય છે, પરંતુ જીવનનું ઘડતર શિક્ષક અને સાચા મિત્રો દ્વારા જ થતું હોય છે. ત્યારે કામરેજ વાવ ખાતે આવેલી બીએનબી હાઈસ્કૂલના 1975ની બેચના વિદ્યાર્થીઓનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વર્ગના જૂના મિત્રો અને ગુરુજનો સાથે અરસપરસ પુનર્મિલનના અવસરે સૌ ભેગા થયા હતા. તમામ લોકોએ ભેગા થઈ વીતેલા દિવસોની યાદો તાજી કરી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, તેમજ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. વિશેષમાં આ કાર્યક્રમમાં એક ડિરેક્ટરીનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આપનો પરિચય મેડમ.
જી, હું ચારુલતા મોદી, મૂળ વાવની, પછી અત્યારે હવે ચારુલતા મોદી અનાજવાળા.
મેડમ, આજે શું કાર્યક્રમ રાખાયો હતો?
આજનો કાર્યક્રમ તો એકદમ ભવ્ય અને ધન્ય થઈ ગયા એવો કાર્યક્રમ. 1975માં અમે આ શાળામાં બીએનબી હાઈસ્કૂલ વાવમાં એસએસસી, અને તે પણ જૂની એસએસસી ધોરણ 11 જે હતું તે ભણેલા, અને ત્યાર પછી આજે 48 વર્ષ પછી અમારો આખો વર્ગ 68 જણા અમે ભેગા થયા અને આજે અમે એક રિયુનિયનનો કાર્યક્રમ કર્યો. ખરેખર તો આ એક ત્રિવિધ કાર્યક્રમ છે. અમે જેમ જેમ મિત્રો ભેગા થતા ગયા અને એમાં અમારે એક મિત્ર બળદેવ ભક્ત જે અમેરિકા છે, એના તરફથી સૂચન મળ્યું કે આપણે ડિરેક્ટરી બનાવીએ, અને અમે એ દરેક વિદ્યાર્થીઓની ફોટા સહિત અત્યારની લેટેસ્ટ વિગતો ભેગી કરી અને એક સરસ મજાની ડિરેક્ટરી તૈયાર કરી છે. એ ડિરેક્ટરીનું વિમોચન કરવાના છે. વિચાર્યું કે જ્યારે ડિરેક્ટરીનું વિમોચન કરીએ છીએ તો અમારા ગુરુજનોને યાદ કર્યા, અને જેટલા પણ ગુરુજનો હયાત છે, ઇવન બે ગુરુજનો તો અમે એકદમ ખુશીની વાત કે અમેરિકાથી પધાર્યા છે આજના આ કાર્યક્રમ માટે, અને એમના હસ્તે અમે આજે આ ડિરેક્ટરીનું વિમોચન કરવાના, અમારું રિયુનિયન કરવાના, અને જ્યારે ગુરુજનો પધારે જ છે તો એમનું સન્માન કરવાનો લાભો કેમ ચૂકાય, અમે આજે એમનું સન્માન પણ કરવાના. જે ગુરુજનો હયાત નથી એ ગુરુપત્નીઓને પણ આમંત્રિત કરી છે અને એમનું પણ સન્માન કરવાના.
આટલા વર્ષો પછી ભેગા થયા છો, કેવી લાગણી, કેવો અનુભવ?
બહુ અનહદ અનહદ, એકદમ સવારથી દિલ એટલું બધું નાચે છે, એટલી બધી લાગણી સભર બધા એકબીજાને મળીએ છીએ. કેટલાકને તો 48 વર્ષ પછી પહેલી વખત જોયા એમ, અને એટલી સરસ લાગણી, જાણે જીવનનો ન ભૂતો ન ભવિષ્યથી એવો એક અનુભવ છે આજે અમારા માટે.
એ સમયે તમારો કોઈ અનુભવ, જ્યારે તમે આ શાળામાં ભણતા તે વખતનો?
ઘણા બધા અનુભવો. અમે જ્યારે 11મીમાં હતા તેના આગલા વર્ષે નવનિર્માણનું આંદોલન થયેલું, એ પણ એક યાદગાર કહી શકાય, બહુ સારું તો નહીં પણ છતાં બી યાદગાર એમ.
GUJRAT સીએમ ચિમન પટેલ હતા.
અને હા, ચિમનભાઈ પટેલ હતા ત્યારે નવનિર્માણ.